નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરીશું દિવેલાની ખેતી વિશે. હવે લગભગ વાત કરીએ તો દિવેલાના વાવેતરના લગભગ ચાલીસથી પિસ્તાલીસ દિવસ થઈ ગયા છે. તો અત્યારે દરેક ખેડૂત મિત્રોએ આ એક ખેતી કાર્ય કરવાની ખૂબ જરૂર છે. અત્યારે ખેડૂત મિત્રો દિવેલાની ખેતીમાં એક જગ્યાએ બે દિવેલા વાવતા હોય છે, જેના કારણે છોડનો વિકાસ થતો નથી અને છોડ સીધો ઉપર જાય છે અને ડાળીનો વિકાસ થતો નથી. તમે આ જોઈ શકો છો, એક જગ્યાએ બે દિવેલાનું વાવેતર કર્યું છે. આના લીધે તમે જો છોડમાં હજી કોઈ પણ ડાળી નાખેલી નથી. આના કારણે શું થાય છે કે ખેડૂતને ઉત્પાદન ઓછું મળે છે અને છોડની હાઇટ વધી જાય છે. તો આનું સોલ્યુશન આપણે શું કરવાનું? તો આપણે દરેક છોડ કાઢી નાખવાનું, એક છોડ રાખવાનું, એક છોડ કાઢી નાખવાની જરૂર છે. તમે આ જોઈ શકો છો, અહીંયા એક જ છોડ છે, તો અહીંયા કેટલી સરસ ડાળી પડેલી છે. તમે આ જોઈ શકો છો, અહીંયા કેટલી સરસ ડાળી પડી છે. દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે એક ખામણે એક જ છોડ રાખવો, જેથી વધુ ઉત્પાદન લઈ શકાય અને છોડને વધુ ડાળીઓ અને વધુ ફેલાઈ શકે. દરેક ખેડૂત મિત્રોએ અત્યારે દિવેલાની ખેતીમાં આ કામ અવશ્ય કરી લેવું, જેથી એકંદરે ઉત્પાદન સારું મળી શકે. આભાર. જય જવાન, જય કિસાન.